ઉદાહરણ નંબર ચાર aamnondhનું કરીએ છીએ, બરોબર? aamnondhનું ચેપ્ટર કરતા પહેલા ઓલવેઝ આપણે લોકોને યાદ આવવા જોઈએ શું? ઉધાર જમાના નિયમો. મેં દસ લાઈન કીધી છે, દરરોજ એક વખત એ દસ લાઈન પાકી કરી લ્યો એટલે આ આપણને ચેપ્ટર ઓલરેડી આવડી જાય. જેમ સંગીત શીખવા માટે જે રાગ શીખવા જરૂરી છે, આરોહ અવરોહ શીખવા દરરોજ જરૂરી છે, એમ આ શીખવું દરરોજ જરૂરી છે. ઉધાર જમાના નિયમ જો ઈ આવડી ગયું તો ડેઈલી તમને લોકોને શું થશે? તો કે આખું અકાઉન્ટ અગિયાર બાર બીકોમ બીબીએ બીસી આ ગમે ત્યાં જાશો એકાઉન્ટ તમને ઈઝી લાગશે. ઓકે, વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ આપણે લોકો ઉદાહરણ નંબર ચાર શરૂ કરીએ. સૌથી પહેલા ગોકુલ ટ્રેડર્સના નીચેના વ્યવહારોની aamnondh લખો. બે હજાર ચૌદ એપ્રિલ એક લખી નાખું, મેં મારું ઓલરેડી ફોર્મેટ બનાવેલું છે. બે હજાર ચૌદ એપ્રિલ એક. ચાલો હવે રૂપિયા દસ હજાર રોકડા, દસ હજાર નો માલ સ્ટોક અને પાંચ હજારનું ફર્નિચર લાવી ધંધો શરૂ કર્યો. હાલો કયો જે શું થશે?
રોકડ ખાતે ઉધાર દસ હજાર, માલ સ્ટોક ખાતે ઉધાર દસ હજાર, ફર્નિચર ખાતે ઉધાર પાંચ.
ઓકે, ત્રણેય વસ્તુ મિલકત છે, મિલકત આવે આવે તો શું કરવાની? ઉધાર. એટલે લખો રોકડ ખાતે ઉધાર દસ હજાર, માલ સ્ટોક ખાતે ઉધાર દસ હજાર, ફર્નિચર આવે આવે તો ઉધાર, ફર્નિચર ખાતે ઉધાર પાંચ હજાર. અને આ ત્રણેયનો ટોટલ કરો દસ ને દસ વીસ ને પાંચ પચીસ હજાર. તો આને મૂડી ખાતે જમા કરશું પચીસ હજાર. આપણે લોકો એક્ઝામ ઓરિએન્ટેડ જ વર્ક કરીએ છીએ એટલે આપણી પાસે સમય ઓછો છે, તો આપણે લોકો કામ વધારે કરશું, બરોબર છે? ચાલો આવડી ગઈ પહેલી aamnondh, ઈઝી હતી, ડન. ઓકે, મથુરા ટ્રેડર્સમાંથી પાંચ હજારનો માલ ખરીદ્યો. ચાલો શું ખરીદ્યું છે? માલ. માલ ખરીદ્યો તો ધંધામાં માલ આવે, આવે તો ઉધાર, પણ કયા ખાતે ઉધાર કરશો? ખરીદ ખાતે, ખરીદ ખાતે ઉધાર. બીજું અહીંયા મથુરા ટ્રેડર્સનું નામ આપ્યું છે, એનો મતલબ ઈ કહેવા માંગે છે કે તમે આ ખરીદી કઈ રીતના કરી છે? ઉધાર ખરીદી કરી છે, એટલે તમે એને અત્યારે રૂપિયા આપ્યા નથી. એટલે તમે જેની પાસેથી ઉધારમાં માલની ખરીદી કરો એ તમારો લેણદાર થઈ જાય ને લેણદાર હંમેશા કેવો હોય? જમા હોય. તો aamnondh કરવી હોય તો ફ્રેન્ડ્સ ખરીદ ખાતે ઉધાર તે મથુરા ટ્રેડર્સ ખાતે જમા, તે મથુરા ટ્રેડર્સ ખાતે જમા. કેટલા રૂપિયા? પાંચ હજાર, પાંચ હજાર. ઈઝી હતું કે નહોતું? ડન. રોકડેથી માલ વેચ્યો ચાર હજાર, માલ વેચ્યો તો ધંધામાંથી માલ જાય, જાય તો જમા, એટલે આપણે વેચાણને જમા કરશું. બીજું રોકડેથી વેચ્યો છે એટલે સામેવાળા વ્યક્તિ આપણને રોકડા આપ્યા છે, રોકડા આવે, આવે તો ઉધાર, એટલે aamnondh થશે રોકડ ખાતે ઉધાર ચાર હજાર, રોકડ ખાતે ઉધાર ચાર હજાર, તે વેચાણ ખાતે જમા ચાર હજાર. ઈઝી. ઋષિકેશ પાસેથી રૂપિયા આઠ હજાર નો માલ ખરીદી અડધા નાણાં રોકડેથી ચૂકવા. સૌથી પહેલા આપણે આઠ હજાર નો માલ ખરીદ્યો છે, એટલે શું કરશું? ખરીદ ખાતે ઉધાર. કેટલા રૂપિયા ફ્રેન્ડ્સ? આઠ હજાર. અડધા નાણાં રોકડેથી ચૂકવ્યા. આઠ હજાર ના અડધા એટલે કેટલા થયા? ચાર હજાર. આપણે માલની ખરીદી કરીએ તો રૂપિયા આપણે આપવા પડે ને? આપણે રૂપિયા આપીએ એટલે આપણા ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા, રોકડ ખાતે જમા ચાર હજાર. એનો મતલબ એવો થયો કે હજી ચાર હજાર બાકી છે એને દેવાના. એને દેવાના બાકી છે, એ આપણો લેણદાર છે ને, લેણદાર હંમેશા કેવો હોય? જમા જ હોય. તે ઋષિકેશ ખાતે જમા. લખો છો કે નથી લખતા? થઈ ગયું છે ને? Okay, done. એના પછી મથુરા ટ્રેડર્સને રૂપિયા સોળસો નો માલ પરત કર્યો. આપણે પરત કર્યો છે એટલે આપણું કયું ખરીદ કહેવાય? ખરીદ પરત. આપણે પરત કર્યો એટલે આપણું કયું થયું? ખરીદ પરત. આપણે ખરીદેલો માલ પાછો આપીએ તો ધંધામાંથી માલ જાય, જાય તો જમા, એટલે ખરીદ પરતને જમા કરશું. આ માલ આપણે કોને આપ્યો છે? મથુરા ટ્રેડર્સ. મથુરા ટ્રેડર્સ લેનાર છે, લેનાર ખાતે શું કરવાનું હોય? ઉધાર. એટલે આમનું શું થશે? મથુરા ટ્રેડર્સ ખાતે ઉધાર, તે ખરીદ પરત ખાતે જમા. ઈઝી. સોળસો રૂપિયા આવડ્યું. એના પછી વડાપ્રધાનના રાહત ફંડમાં છસો નો માલ આપ્યો. ચાલો, આપણે છસો નો માલ આપીએ છીએ. શેમાં આપીએ છીએ? રાહત ફંડમાં. રાહત ફંડમાં આપણે માલ આપ્યો એનો મતલબ કે આપણે ધર્માદો કર્યો. પહેલા તો ધર્માદો આપણો ખર્ચ, ખર્ચ કેવો હોય? ઉધાર. બીજું આપણે શું આપ્યો છે? માલ. માલ આપણે આપીએ તો આપણા ધંધામાંથી માલ જાય, જાય તો જમા. હંમેશા યાદ રાખજો કે વેચાણ સિવાય કોઈ પણ રીતના આપણા ધંધામાંથી માલ જાય તો એ ખરીદ ખાતે જમા કરવાનું. શું કામ એને? કારણ કે આ લોકો એઝ્યુમ કરે છે કે જે માલની આપણે ખરીદી કરી હતી ને એ ખરીદીમાંથી જ આપણે માલ આપીએ છીએ. ખરીદી આપણે ઉધાર કરીએ છીએ. ખરીદીને આપણે હંમેશા શું કરીએ છીએ? ઉધાર. એટલે માનો કે એમ કે છે કે ખરીદી પ્લસ છે, આમાંથી તમે કોકને માલ આપો તો ખરીદમાં ખરીદીમાંથી રકમને શું કરવાની હોય? માઇનસ કરવાની હોય. એટલે આપણે ખરીદીને હવે શું કરી દઈએ? અહીંયા જમા કરી દઈએ. સમજાણું કે કોઈ પણ રીતના ધંધામાંથી માલ જાય વેચાણ સિવાય તો ખરીદ ખાતે શું કરી દેવાનું? જમા. તો આની આમ નોંધ કરવી હોય તો આપણે શું કરશું? ધર્માદા ખાતે ઉધાર, ધર્માદા ખાતે ઉધાર, તે ખરીદ ખાતે જમા. આવ્યું? જો એવું લાગે કે ભાઈ આ તો આપણને માલવાળો પહેલી વાર વ્યવહાર આવ્યો છે, તો અહીંયા થ્રી સ્ટાર માર દેવાય. હજી આગળ ઘણા બધા સમમાં આવવાનું છે. ઓકે, દુકાન માટે ઇલેક્ટ્રોનિક તોલ મશીન ખરીદ્યું ચારસો પચાસ. નોંધ કરવી હોય તો નોંધ કરીને ક્યાંક લખી નાખો કે તોલ મશીન, તોલ મશીનને અમે લોકો ડેડ સ્ટોક કહીએ છીએ. શું કહીએ છીએ? Dead stock. તોલ મશીન અથવા ત્રાજવા, એને એકાઉન્ટિંગની ભાષામાં શું કહેવાશે? Dead stock. સમજાણું? તો તમે લોકોએ તોલ મશીન લીધું છે, ઇલેક્ટ્રોનિક તોલ મશીન લીધું છે, તો તમારા ધંધામાં તોલ મશીન આવે, આવે તો ઉધાર. કયા ખાતે ઉધાર કરશું? ડેડ સ્ટોક ખાતે. લખવું તો લખો, ડેડ સ્ટોક ખાતે ઉધાર ચારસો પચાસ. ને ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા, તે રોકડ ખાતે જમા ચારસો ને પચાસ. કારણ કે આપણે ખરીદ્યું છે તો આપણે પૈસા તો અપાય છે ને. તોલ મશીન લીધું, એક હાથ સે દો એક હાથ સે લો, એટલે કે તોલ મશીન લીધું ને આપણે એને રોકડા આપી દીધા. Clear? Easy? Done. Shri Barsana private લિમિટેડના શેર નંગ સો દર રૂપિયા ત્રીસ ના ભાવે ખરીદ્યા. શેર ખરીદ્યા અને શેર આપણે શું કહેવાશે? મિલકત. મિલકત ખરીદીએ તો ધંધામાં મિલકત આવે, આવે તો શું કરવાની? ઉધાર. દલાલી બે ટકા લેખે ચૂકવી, બંને રકમો ચેકથી ચૂકવી. જો કઈ રીતનાની ગણતરી છે જુઓ, પંદરમાંની ગણતરી કરું છું, સમજો. શેર સો શેર છે ને ત્રીસ ના ભાવે, એટલે એકના ત્રીસ રૂપિયા, તો ટોટલ કેટલા થયા? ત્રણ હજાર રૂપિયા થયા. સો ગુણ્યા ત્રીસ ત્રણ હજાર, બરોબર છે. પ્લસ તમે આની દલાલી આપી, પ્લસ દલાલી કેટલી દલાલી આપી? બે ટકા ને બે ટકા એટલે કેટલા થયા? ત્રણ હજાર ના બે ટકા એટલે સાઠ રૂપિયા. એટલે ટોટલ તમને આ શેર કેટલામાં પડ્યા? ત્રણ હજાર ને સાઠ રૂપિયા. હંમેશા યાદ રાખજો અથવા લખવું હોય તો લખજો કે જ્યારે મિલકતની તમે કોઈ ખરીદી કરો તો મિલકતની ખરીદી પાછળ જેટલો ખર્ચ થાય ને એ મિલકતમાં પ્લસ થઈ જાય, બરોબર છે. મિલકતની ખરીદી પાછળનો ખર્ચ, મિલકતની ખરીદીમાં મિલકતને લગતો ઉમેરવામાં આવે છે. જેમ કે આપણે પંખો લીધો હોય પાંચસો રૂપિયા, પચાસ રૂપિયાનું ફિટિંગ થયું, તો ખરેખર પંખો કેટલામાં પડ્યો? પાંચસો પચાસ રૂપિયા. એવી રીતના સમજ્યા. હવે આ શેર આપણને કેટલામાં આવ્યા? ત્રણ હજાર ને સાહીઠ રૂપિયામાં આવ્યા. શેર આવે આવે તો ઉધાર, આપણી મિલકત છે એટલે તો લખો બરસાના લિમિટેડના શેર ખાતે ઉધાર ત્રણ હજાર ને સાહીઠ. શું તમે આપ્યું છે? રકમ કઈ રીતના આપી? રોકડા તો નથી આપ્યા, ચેક આપ્યો એટલે રૂપિયા ક્યાંથી જશે? બેંકમાંથી. બેંકમાંથી જાય જાય તો શું કરવાનું? જમા. તે બેંક ખાતે જમા કરશું. ઈઝી છે કે નથી ગાઈસ? આવડ્યું? ડન ને? ઓ મોરે ચંદ્રમા. કેદારનાથને રૂપિયા ચાર હજાર નો માલ વેચ્યો. હાલો, આ તો હવે આવડતું જ હશે ને? હાલો, કયો છીએ? માલ વેચ્યો એટલે વેચાણ હવે આવે જમા. હા, અને કેદારનાથને વેચ્યો છે, નામ આપ્યું એનો મતલબ કે ઉધારમાં વેચ્યો છે, એટલે કેદારનાથ આપણો દેવાદાર, દેવાદાર હંમેશા ઉધાર જ હોય. તો aamnondh કરવી હોય તો કેદારનાથ ખાતે ઉધાર ચાર હજાર, તે વેચાણ ખાતે જમા ચાર હજાર. ઈઝી હતું ને? એના પછી પંદરસો નો માલ આગથી નાશ પામ્યો. હાલો, કયો છીએ? આગથી નાશ પામ્યો એટલે નુકસાન થયું, નુકસાન ઉધાર. બીજું શું નાશ પામ્યો છે? માલ. તો આપણા ધંધામાંથી તો માલ વયો ગયો, માલ જાય તો જમા. કયા ખાતે જમા કરશો? હમણાં જ મેં કીધું કે ધંધામાંથી વેચાણ સિવાય કોઈ પણ રીતના માલ જાય તો ખરીદ ખાતે જમા કરવા, બરોબર છે? તો આગ લાગી તો આપણે નુકસાન થયું, નુકસાન હંમેશા કેવું હોય? ઉધાર. લખો આગથી થયેલ નુકસાન ખાતે ઉધાર પંદરસો, તે ખરીદ ખાતે જમા પંદરસો. ઈઝી. હવે હવે યાદ રાખવાનું છે કે કોઈ પણ રીતના માલ જાય જાય તો જમા કરશું, પણ કયા ખાતે? ખરીદ ખાતે. ક્લિયર? કેદારનાથ પાસેથી અડધો માલ પરત આવ્યો. કેદારનાથને આપણે માલ વેચ્યો હતો ને અઢારમી તારીખે, કેટલાનો? ચાર હજાર. ચાર હજાર ના અડધા એટલે બે હજાર. આપણે એને માલ વેચ્યો તો એને આપણને બે હજાર નો માલ પાછો આપી દીધો. માલ પાછો આપ્યો તો ધંધામાં માલ આવે, આવે તો ઉધાર. એટલે કયા ખાતે? વેચાણ માલ પરત ખાતે ઉધાર કેટલા રૂપિયા? બે હજાર. આ માલ આપણને કોને પરત કર્યો છે? કેદારનાથે. તે કેદારનાથ ખાતે જમા બે હજાર. આમ પણ દેવાદાર ઘટી જાય. કેદારનાથ અહીંયા ઉધાર કર્યો હતો ચાર હજાર થી, હવે કેદારનાથને બે હજાર થી શું કરી દેવું પડશે? જમા. એટલે ચાર હજાર માઇનસ બે હજાર. હવે આપણે બે હજાર જ માંગીને એની પાસે. આમાં કેવું હોય કે માઇનસ કરવા માટે એને વિરુદ્ધ સાઈડ લઈ જવું પડે. ઉધાર કર્યો તો જમા ને જમા કર્યો તો ઉધાર. બરોબર? ચાલો, અંગત વપરાશ માટે રૂપિયા પાંચસો નો માલ લઈ ગયા. ચાલો, અંગત વપરાશ આવ્યો એટલે કયા ખાતે ઉધાર કરશો ફ્રેન્ડ્સ? ઉપાડ ખાતે ઉધાર. કેટલા રૂપિયા? પાંચસો. તે શું લઈ ગયા છે એ લોકો? માલ. તો કયા ખાતે જમા કરશો? ખરીદ ખાતે. Very good. ધંધામાંથી કોઈ પણ રીતના માલ જાય વેચાણ સિવાય તો કયા ખાતે જમા કરવાનું? ખરીદ ખાતે જમા. કેટલા રૂપિયા? પાંચસો. ઈઝી. બંસીધર ફર્નિચર માર્ટમાંથી રૂપિયા ત્રણ હજાર નું ફર્નિચર ખરીદ્યું. શું ખરીદ્યું છે પેલા તો? ફર્નિચર. ફર્નિચર આપણે શું કહેવાશે? મિલકત. મિલકત આવે તો એના નામ ખાતે ઉધાર કરવાનું. ઓકે, મિલકતની ખરીદી હંમેશા એના નામ ખાતે થાય. ફર્નિચર ખરીદી કરી તો ધંધામાં ફર્નિચર આવે, આવે તો ઉધાર. ફર્નિચર ખાતે ઉધાર ત્રણ હજાર. તે હવે જોવાનું કે આ ફર્નિચર રોકડેથી લીધું છે કે બાકીમાં લીધું છે? તો કે ભાઈ અહીંયા બંસીધર ફર્નિચર માર્ટ આપ્યું છે, એનો મતલબ એમ કે આ ઉધારમાં ખરીદી કરી. આપણે વાત થઈ ગઈ હતી ને, ઉધાર વ્યવહાર ને રોકડ વ્યવહાર. ઉધાર આપણે ઓલા કરવા હોય તો, ઓળખવા હોય તો જેમાં નામ આપ્યું હોય એ ઉધાર વ્યવહાર હોય. તો એનો મતલબ કે આપણે બંસીધર પાસેથી ઉધારમાં લીધું છે એટલે આપણું દેવું થઈ ગયું. દેવું હંમેશા કેવું હોય? જમા. તે બંસીધર ફર્નિચર માર્ટ ખાતે જમા. કેટલા રૂપિયા? ત્રણ હજાર. ક્લિયર છે કે નથી? ઈઝી. ચાલો, ચાંદનીને, ચાલો આ હવાલાને આપણે થ્રી સ્ટાર મારશું, એટલે કે છેલ્લે ત્રીજી ત્રીસમી તારીખ જોશું. એ લોકોને એમ થશે કે થોડુંક આ લોકોને ટ્વિસ્ટ કરવું છે પેપરને, તો એ ત્રીસમો હવાલો પૂછે એ લોકો. શું કામ એને સમજીએ. ચાંદનીને એક હજારનો માલ વીસ ટકા નફો ચડાવીને વેચ્યો. એટલે જુઓ, એક હજારનો માલ અને વીસ ટકા નફો, અહીંયા ગણતરી કરીએ. તેમના વતી લારી ભાડાના પચાસ ચૂકવ્યા. બે વસ્તુ ભેગી છે. જોઈએ, પેલા આપણે માલનું વેચાણ જોઈએ શું થશે. માલ કેટલાનો હતો? એક હજારનો. નફો ઓલવેઝ આપણે પ્લસ જ કરીએ ને, નફો વીસ ટકા, એટલે એક હજારના વીસ ટકા કરો એટલે બસો. એટલે તમે ચાંદનીને માલ વેચ્યો છે કેટલામાં? બારસો.
ઓકે, હવે આની જ ખાલી આપણે aamnondh કરીએ તો શું થાય? ચાંદનીને વેચો એટલે ચાંદનીનું નામ છે, એનો મતલબ કે ચાંદનીને આપણે ઉધારમાં વેચ્યો છે. આપણે કોઈ પણ વ્યક્તિને માલ ઉધારમાં વેચીએ એટલે આપણો દેવાદાર કહેવાય ને દેવાદાર હંમેશા કેવો હોય છે? ઉધાર હોય છે. બરોબર? આપણે અહીંયા શું લખાય? ચાંદની ખાતે ઉધાર. અહીંયા અંદરની કોલમમાં લખજો બારસો, તે વેચાણ ખાતે જમા કેટલા? બારસો. આટલું થયું. હવે અહીંયા એમ કે છે કે પચાસ રૂપિયા લારી ભાડું હતું. જો એ આપણું લારી ભાડું હોત ને તો આપણે લારી ભાડા ખાતે ઉધાર કરે, પણ એ લારી ભાડું કોનું હતું? ચાંદનીએ દેવાના હતા. ચાંદની આપણને એમ કીધું કે અત્યારે તમે પચાસ આપી દો, હું તમને બિલમાં ચડાવીને મને આપી દેજો, હું તમને પછી આપી દઈશ. એટલે આપણે શું કીધું કે પચાસ રૂપિયા લારી વાળાને આપી દીધા, એટલે આપણા ધંધામાંથી તો પચાસ રૂપિયા જાય જાય તો જમા, રોકડ ખાતે જમા પચાસ રૂપિયા. આ પચાસ રૂપિયા આપણે કોની પાસેથી માંગવાના છે? ચાંદની પાસેથી. એટલે આપણું લેણું થઈ ગયું ચાંદની પાસે. એટલે ચાંદની પાસે આપણે બારસો તો માંગતા હતા, પ્લસ પચાસ બીજા માંગશું, એટલે ટોટલ આપણે ચાંદની પાસે કેટલા માંગીએ? બારસો ને પચાસ. ઇઝી લાગ્યો? આ વ્યવહારને ખાસ જોવાનું છે. હવે એકવાર શું કરો, આખા વ્યવહાર છે ને જોઈ લ્યો, જેમાં તમને લોકોને, સોરી લખવું છે, લખી લે પેલા. તમે તમને લોકોને કોઈ એવો વ્યવહાર લાગે છે કે જે અઘરો છે અથવા તમને સમજાણો નથી, તો તમે લોકો મને કહો, હું તમને એ પાછો રિપીટેડલી સમજાવીશ. બરોબર છે? આપણે આખો દાખલો જોઈએ એટલું, એટલે અહીંયા બેઠા બેઠા જ આપણું એકાઉન્ટ ક્લાસરૂમમાં થઈ જવું જોઈએ. ઘરે આપણે કંઈ પણ કરવાની જરૂર છે નહીં. ઘરે ખાલી હોમ જ કામ કરવાનું ને that is homework. થઈ ગયું? બધા વ્યવહાર એક વખત જોઈ લ્યો.